નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, શંકા કરીને બરબાદ થઈ જવું ને એના કરતાં વિશ્વાસ રાખીને લૂંટાઈ જવું સારું. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી વાત ને નવી ચીત. તો અમારા હોમ મિનિસ્ટર પણ આવી ગયા છે, રેડી છે.
જય શ્રી કૃષ્ણ, અંબા અંબા.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ. પારુ, આજે શું બનાવવાનું છે એ કહી દો તમે.
આજે બનાવવાનો છે બધાયનો ફેવરેટ ગુંદર પાક.
યસ.
એના માટે જો આમાં આવો ખમણવાની તૈયારી કરું છું, પછી આપણી રેસીપી સ્ટાર્ટ થાય.
હા હા,
આ ગુંદર પાક માટે સૌથી પહેલાં આપણે આવો 400 ગ્રામ ફ્રેશ માવો લીધો છે, એને ખમણી લેવાનો છે.
ઓકે.
પહેલાં
મોરો માવો છે ને પારું?
મોરો માવો છે, બને તો આવો ફ્રેશ હોય ને એવો જ લેવો.
ફાઇનલી આપણો બધો માવો એકદમ ખમણાઈ ગયો છે. અને આ તમને જો માવો બતાવો એકદમ નજીકથી, કેટલો ફ્રેશ છે. આ માવો અહીંયા જ મળે ને આમાં જો ઘી નીકળી ગયું હાથમાં, ચોઈટું.
હા, માવામાંથી ઘી છૂટે જ, આપણે શેકીએ એટલે એમાંથી ઘી છૂટું પડે,
એટલે સાહેબ આ માવો ખાવાની મજા આવે.
મજા આવે. ચાલો હવે આપણે ગુંદર પાકની તૈયારી કરશું.
યસ.
આ 400 ગ્રામ માવો છે, એમાં માપ પ્રમાણે 250 ગ્રામ ખાંડ લીધી છે આપણે.
ઓકે.
અત્યારે આપણે એકદમ માપનું થશે, પછી મીઠું મોરું કરવું હોય તો વધઘટ કરી લેવાની. આ 2-3 ચમચી ઘી જોશે. આ છે કાજુની કતરણ, બદામની કતરણ ને આ છે ઓલો બાવળિયો ગુંદ આવે ને કણી, એ 50 ગ્રામ લીધો છે. ને જાયફળ ને એલચી આવશે આમાં. આટલી વસ્તુ આવશે.
ઓકે,
પછી બનાવતી જાવ એમ કહેતી જાવ. સૌથી પહેલાં આપણે ગુંદ તરી લેશું.
ચાલો ફાઇનલી આપણું છે ને ઘી મેલ્ટ થઈ ગયું છે.
ઘી છે ને થોડુંક ગરમ થવા દેવાનું, એટલે આપણો ગુંદ સરસ ફૂટે. આમાં ગુંદ તરવાનું મેન છે. ગુંદ કાચો રહીએ ને તો એ દાંતમાં ચોટે, એટલે ગુંદ ફ્રાય કરીને એના ખાવાના ફાયદા વધારે છે. સરસ આમ દાણો ખુલી જાય ને એવો તરવાનો, કાચો ન રહેવો જોઈએ. લેડીઝને તો વધારે ઉપયોગી છે આ ગુંદ ખાવાનું, કમરના ને દુખાવો હોય સાંધાના ને એના માટે અક્ષીર છે દવા. ગુંદ તરાઈ ગયો છે આપણો. હવે આમાં આપણે આ કાજુ ફ્રાય કરી લેશું.
ભાઈ, મામલો છે ને જબરજસ્ત બનવાનો છે, એટલે તમને જોઈને ખબર પડી જશે. આમ જોઈ લ્યો, બધી વસ્તુ જે છે ને અદ્ભુત હો. કાકડિયા કાજુ તરેલા કોને ન ભાવે? આ ગુણ જોઈ લ્યો, બરાબર ભૂકો હો ભાઈ, આવો સરસ તરાણો છે.
નથી
એટલે આજે ઠેઠ સુધી તમે બન્યા રહેજો, એનું કારણ છે કે આમ જોઈ લ્યો,
આવા કરવાના કાજુ.
ગોલ્ડન.
એમાં ડ્રાયફ્રૂટમાં ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકાય, ગમતું હોય એ પ્રમાણે, પણ આપણને વધારે આનો ટેસ્ટ ગમે છે એ પ્રમાણે આપણે આમાં ને આમાં પાછું ઘી એડ કરી ને આપણે આ માવો શેકી લેવાનો છે.
ઓકે, વાહ, માવો શેકીને જ નાખવાનો એમ.
માવો તો શેકવો જ પડે
ભાઈ ભાઈ, જોયું, દરેક વસ્તુ જે બનશે ને એ અફલાતૂન બનશે. હવે આવી વસ્તુ કોને ન ભાવે ભાઈ?
છે ને, ઓછા ઘીમાં બને ઓમ, કારણ કે માવામાં ઘીનો ભાગ હોય, માવો શેકાશે એટલે એમાં ઘી છૂટશે પાછું. સ્લો ગેસ ઉપર આપણે આમાં સુગંધ આવે ને ત્યાં સુધી સાતડી લેવાનો છે. છે થવા માંડ્યું ઘી છૂટું,
બતાવો જી, નજીકથી બતાવો.
આમ જો છે.
હા હા હા, પડી જ ગયું ભાઈ, વાહ.
ગેસ ઠાર નાખશું આપણે. આપણે આ 250 ગ્રામ ખાંડ છે ને, એનાથી અડધું પાણી લેવાનું છે. એટલે ટૂંકમાં ખાંડ ડૂબે એટલું, આ તો માપ પ્રમાણે કહું છું ખાસ તો.
હા,
જેને
ટૂંકમાં છે ને ખાંડને ભીની કરવાની છે મિત્રો. એનું કારણ છે કે એ ગરમ થશે એટલે હમણાં રિડ્યુસ થવા માંડશે, એટલે પછી તમારે એટલો ઓછો ગેસ ભરાવો, ઓછું પાણી નાખીને.
પેલા ખાંડ મીડિયમ ગેસે ખાંડ ઓગાળી લેશું. હવે આપણે ગેસ ફાસ્ટ કરી ને એક તારની ચાસણી કરવાની છે.
ફાઇનલી આપણી ખાંડ બધી રિડ્યુસ થઈ ગઈ છે, એ ઓલમોસ્ટ તમને દેખાઈ રહ્યું હશે, જોઈ લ્યો.
એકદમ પારદર્શક જો પાણી થઈ જાય, આમ ચીકાશ આવે ને એક તાર થાય ને એટલે
ચાલો મિત્રો,
આ રીતે જરાક એક સેકન્ડ ઠંડી પડે ને,
ફાઇનલી આપણો એક તાર થઈ ગયો ભાઈ, આપણો એક તારો વાગી ગયો એમ કહું ને તો હાલે.
2 મિનિટ આમ છે ને ઠંડી પડવા દેવી પડે, નકર આપણે હાથ દાજી જાય છે. આ એક તાર
ચાલો ફાઇનલી, હા દેખાણો.
આ માવો શેકેલો છે ને એમાં આપણે આ ખાંડ ચાસણી એડ કરી દઈશું.
ચાસણીને માવો સરસ આપણું મિક્સ થઈ જાય ને એ રીતે કરી લેવાનું. ચાસણી વધારે લઈ લે ને તો કડક થાય, કારણ કે ગુંદર આવે અંદર. એક તારની જ ચાસણી લઈ લેવાની.
ચાસણીને માવો છે ને એકદમ ભળી ગયા છે સરસ મજાના.
ધીમા ગેસ ઉપર આપણે આ 2-3 મિનિટ આ રીતે મિક્સ કરશું ને એટલે સરસ માપનું થઈ જશે.
ગેસ એકદમ ધીમો જ રાખવાનો ભાઈ, ધ્યાન રાખજો ખાસ.
એટલે જ આવું જાડા તળિયાવાળું વાસણ લેવું પડે. માવો છે, દૂધ છે, એ તરત નીચે ચોંટી જાય.
ધીમા ગેસે કરશો ને અને તોય ઝડપથી થઈ જાય છે, બહુ વાર નથી લાગતી આમાં. આ બધી 8-10 મિનિટની રમત છે. હવે શું છે, નેટ ઉપર બધું તમે ઇન્સ્ટન્ટ બધું જોયું ને, ઇન્સ્ટન્ટ એટલે રીલ્સ ને બધું જોવો છો ને બધી, પણ એવું ન હોય, 8-10 મિનિટ તો થાય જ કોઈ પણ વસ્તુ કરતા માટે.
થાય જ. બધી તૈયારી કરીએ કરીએ તો એટલી તો થાય જ. બા એમ કહેશે, પેંડા ન બનાવ્યા.
એકદમ ઓછા સમયમાં એકદમ સરળતાથી અને ઝડપથી જે વસ્તુ બને ને એ બતાવવાનો પ્રયાસ અમે તમને કરીએ છીએ.
ખાવા માંડ્યું ભટ આપણું. બસ હવે 2 જ મિનિટ. હવે છે ને આ સરસ આપણે માપનું થઈ ગયું છે. હવે એમાં આવશે આ ફ્રાય કરેલા કાજુ, આ છે ગુંદર. થોડોક આપણે ઉપર ગાર્નિશિંગ માટે રાખશું.
અને ભૂકો ભૂકો કંઈ નહીં કરવાનો ભરું.
એ આ ગરમ હોય ને એમાં થઈ જ જશે એને મેળે.
ઓકે, એ ટ્રીક છે જો.
આ છે એલચી પાવડર, આ છે જાયફળ. જાયફળ એલચીનો ટેસ્ટ આમાં વધારે સરસ આવે છે, માવો હોય ને એટલા માટે.
મસ્ત.
હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આ સરસ મિક્સ કરી લેવાનું છે. આપણી કઢાઈ ગરમ હોય ને એટલા માટે.
સાહેબ, ખાંડની ચાસણી અને માવો, શેકેલો માવો બે મિક્સ કર્યું ને લગભગ ટોટલ 3થી 3.5 મિનિટ થઈ જાય ફાઇનલી. એટલી વારમાં આવું સરસ મજાનું રિઝલ્ટ મળી ગયું, જોઈ લ્યો. એટલે તમને આ પ્રોપર કહેવાનું કારણ એટલા માટે કે ભાઈ તમને છે ને એમ થાય કે ના, વાર નથી લાગતી એટલે આપણે કરીએ, અને ખાવાની એટલી મજા આવે છે.
વાર છે ને ઘી થોડુંક લગાવી દઈ, સરસ સેટ થઈ જાય.
જામવા માંડ્યું જો આપણું મિશ્રણ સરસ.
ચાલો, ફાઇનલી એને થાળીમાં લઈ લીધું છે. બસ, રેડી.
Ready ready garnishing.
Finally આમ જોઈ લ્યો, ચકાચક હો ભાઈ.
જોવાની મજા આવે. આ છે બદામની કતરણ. સરસ મજાનું આમાં સેટ થતું હોય ને ત્યારે જ લગાવી દેવાનું, એટલે આમાં સરસ ચોટી જાય આપણે પીસ કરીએ ને ત્યાં. આપણું મિશ્રણ અડધી કલાક થઈ ગઈ છે ને એકદમ સરસ સેટ થઈ ગયું છે, ઠરી ગયું છે સરસ. હવે આમાં આપણે જેવા પીસ કરવા એ પ્રમાણે કટિંગ કરી લેશું.
અને આને ઝડપથી કાઢવાની ઉતાવળ નહીં કરવાની, બરોબર ને પારું?
આપણો ગુંદર પાક રેડી થઈ ગયો છે. અડધી કલાક પછી આપણે કાપા પાડી લીધા છે, એટલે આપણે જેવડી સાઈઝના કરવા હોય ને સરસ સેટ થઈ જાય. હજી અડધી કલાક પછી આપણે આ બધા પીસ કાઢીને ડબ્બામાં ભરી લેશું.
ઓકે,
ચાલો, આપણો ગુંદર પાક હવે સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે એમાંથી કાઢી લેશું. સરસ ઠંડો થાય ને પછી સેટ થાય. કેટલો સોફ્ટ છે આપણો ગુંદર પાક.
મસ્ત પોચો રૂ જેવો બન્યો છે. Thank you very much. Finally મિત્રો, આપણે પહોંચી ગયા છીએ એ સેગમેન્ટમાં જેની હું પર્ટિક્યુલર આતુરતાથી રાહ જોતો હોઉં. આપણો ગુંદપાક બની ગયો છે અને એકદમ પોચો બન્યો છે, જે ટેસ્ટિંગ કરીને હું તમને બતાવીશ. ના, તમે ખોટું વિચાર્યું. આજે છે ને અમારા જેને કહેવાય હોમ મિનિસ્ટર, એ તમને ટેસ્ટિંગ કરીને બતાવશે.
એકદમ પરફેક્ટ બાકી એમ.
ચાલો મિત્રો, આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા મિત્રો, જાતા જાત્રા શ્વાસની જેમ જીવનમાં જરૂર છે ને એમ વિશ્વાસની સંબંધમાં. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છીએ, તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ પ્રેમથી રહેજો. નમસ્કાર.
નમસ્કાર.